નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરાના હામાપુર ગામે સિંહણ દ્વારા પાંચ વર્ષના બાળકને ઉઠાવી જઈ ફાડી ખાધો. હામાપુર ગામે રમેશભાઈ સોજિત્રાની વાડીમાં ભાગ્યું રાખી પરપ્રાંતીય મજૂર પરિવાર રહેતો હતો. બાળક વાડીમાં પાણીની કુંડી પાસે રમતો હતો અને સિંહણ બાળકને ઉઠાવીને તુવેરના પાક જતી રહી. કનક વિનોદભાઈ ઉંમર વર્ષ પાંચ નામના બાળકને સિંહ દ્વારા માનવ મૃત્યુ. બાળકના મૃતદેહને પીએમ અર્થે બગસરા સરકારી હોસ્પિટલ ખસેડાયો. અમરેલી વિસ્તરણ વિભાગના એસીએફ તેમજ આરએફઓ સહિત વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો. અહેવાલ ટીનુભાઈ લાલિયા સાથે સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, Amreli.
ગામ હામાપુર, નંદલાલભાઈ શાંતિભાઈ ડોબરિયાની વાડીએ છોકરાને સિંહ ઉપાડી ગયા અને અમે મેકાવ્યો અને પેટનો ભાગ ખાઈ ગયો અને હાથનો ભાગ ખાઈ ગયો છે અને આખું એક કાઢ નાખીને કાન ખાઈ ગયો છે. ધારુ વિસ્તાર વાડી, ધારી રોડ અને હામાપુરની સીમ.
કેટલા વાગ્યાની ઘટના સાહેબ?
ત્રણ વાગ્યાની ઘટના.